ગુડ મોર્નિંગ, જય બાબા, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જ હશો. મસ્ત મજાનો સવાર થઈ ગયો ને સવાર સવારની અંદર મિત્રો વાગી રહ્યા અત્યારે 6 અને ભાઈ આપણે જઈએ હે ગાડી ખાલી કરવા માટે. ગામનું નામ તો ભાઈ મને ભૂલાઈ જાય મિત્રો. આપણે પહોંચવા આવ્યા હે ભાઈ, રોડ બહુ ખરાબ હે. હવે 13 કિલોમીટર હે મિત્રો એ ગામ ખાલી. અહીંયા જવાનું હે ભાઈ. જોઈ લે ભાઈ, આ રોડ કેવો ખરાબ હે તમે ખાલી. સિંગલ પટ્ટીઓ ને હિલિયા ને એવું બધું બહુ આવે છે મિત્રો. આપણે નંદુરબા જવાનું હોય ગાડી ખાલી કરવા માટે ને ભાઈ આપણે ક્યાં પહોંચ્યા હે મને નથી ખબર. 100 કિલોમીટર થતા હે મિત્રો. આ રસ્તો ભાઈ બહુ જ ખરાબ હે. આપણે 9 કિલોમીટર જેવું હે મિત્રો સેટા. આ માલગાડી પડી હે. જોઈ લ્યો મિત્રો, નંદુરબા પહેલાનો સીન ભાઈ. આ એમપીમાં હે મિત્રો, આપણે એમપી ને મહારાષ્ટ્ર ને બધું મિક્સમાં હે. આયા. ચાલો મિત્રો, મળીએ હવે આપણે સીધે સીધા ખાલી કરવાની જગાએ પૂગીને. ગોડાઉને પૂગી આવ્યા હે ભાઈ. આપણે જે જવાર ભરી છે ખાલી કરવા માટે. આ બાજુ ગોડાઉન હે મિત્રો. આ બે ગાડીઓ આપણી ઓલી પર લાગેલું પડી ગયું. આપણી ગાડી જે હતી વાં ભરવામાં એ પણ લાગેલી પડી છે, એની પાસે જે હતી એ પણ પડી છે. તો હવે મિત્રો આપણે બેસવાનું છે આજનો દી તો ભાઈ આખો દી, કેમ કે ભાઈ બે ગાડી ઓલી આગળ છે ને બે ગાડી આ છે. એટલે આજ હવે ખાલી થાય કે શું થાય જોવાનું હે મિત્રો. આવું બધું હાલે છે ભાઈ. હાલો તો મિત્રો, હું પાછો તમને 10ક વાગે સમાચાર દે, ખાલી થાય કે નહીં. વીડિયો છેલ્લે સુધી બન્યા રહેજો. અત્યારે હે ને ભાઈ અહીંયા હે ને કેટલી ચાર ગાડી છે મારા હિસાબથી, કેમ કે એક 12 વ્હીલ વાળી છે જે આપણે પેલા ભરીને માંથી નીકળી હતી એ એક છે, પછી બી એની પછવાડે બીજી રાજકોટની પડી છે, આ ત્રીજી, બે આપણે ઓલિયું પડ્યું છે, પાંચ ને આપણી છઠ્ઠી ગાડી છે મિત્રો. હવે આજે ખાલી થાય કે નહીં એ જોવાનું છે, તો વિડીયામાં છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો. 10ક વાગે હું તમને કહે પાછો કે ભાઈ શું થયું, આજે ખાલી થઈ કે નહીં, એવું રીતે લોકેશન દે મિત્રો. તો હાલો વિડીયામાં છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો. અહીંયા હે ને ભાઈ એક ગાડી આપણી ખાલી થવા જાય છે. ઓલી જે સામે લાકડા બોડી કેબિનની પડી હતી એ બધી ખાલી થઈ ગયું હોય. હવે જે લીલા કલરની આપણી ગાડી છે એ ખાલી કરવા જાય છે મિત્રો. એના પછી એની ગાડી પાસે પડી હતી એ ગાડી ખાલી કરવા જાય, પછી જાય મિત્રો આની ગાડી ખાલી કરવા, પછી જાય મિત્રો આપણી ગાડી ખાલી કરવા માટે. તો અહીંયા બેઠા હે ભાઈ, આ હે ફેક્ટરી.
એનું ગોડાઉન. એનો ગોડાઉન છે મિત્રો, જોઈ લે આપણી ગાડી કેવી લાગી, જરા કોમેન્ટ કરી દેજો કટ જોઈને. મિત્રો, બહુ બધા મને પૂછે કે ભાઈ, આની કટ બહુ સારી આવે છે આ ગાડીની, પણ મિત્રો જોરદાર આવે છે. મને નથી ખબર કઈ રીતના આવે, શું રીઝન છે. આની કટ જોરદાર છે ભાઈ, બનાવટ સારી છે. આ લોહરિયું જો વયસમાં રાખી દીધું. તો હાલો મિત્રો, મળીએ હવે આપણી ગાડી ખાલી થવા જાણે. આપણી ગાડી હવે ભાઈ અંદર લેવાની તૈયારી છે મિત્રો. હમણાં આપણે બોલાવશે ભાઈ અંદર આપણી ગાડી ખાલી કરવા જવા માટે. અને મિત્રો, બે ગાડી ખાલી થાય છે ને, આજે ગાડી ગઈ હતી સૌથી પહેલાં 12 વ્હીલવાળી, એ ગાડી ખાલી થઈ ગઈ છે. હવે આપણી ગાડી હમણાં વારો આવી જાય ભાઈ. પછી આપણી ગાડીમાં નાણાં કાલપત્રી ખોલવા પડશે મિત્રો. પછી આપણી ગાડી ખાલી થઈ જાય ભાઈ હમણાં ફટાફટ, કંઈ વાર નહીં લાગે મિત્રો જાજી. અહીંયા ઝટઝટ ખાલી થાય છે ભાઈ. બહુ સારું છે મિત્રો ખાલી કરવાનું, ભરવાનું ભાઈ બે જગ્યાએ. તો હમણાં આપણી ગાડી અંદર બોલાવશે મિત્રો. અહીંયાથી ગાડીઓ ભરી ભરીને આવે છે કે જોઈ લે આમ. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે ગાડી અંદર બોલાવે, નાણાં કાલપત્રી ખોલીએ પછી. આ ગાંધીધામના ચોખા ભરાય છે ભાઈ, અને અહીંયાથી ભાડા ન દેતા હોય ને મિત્રો, તો આ દવા પીએ જવાનું ને હુઈ જવાનું અહીંયા ભાઈ, કોઈ જવાબ દેતા ન. એટલે આ ધંધો કરવાનો ભાઈ, અહીંયા હુઈ જવાનું પીએન, આ દવાની બોટલ પીએ જવાની, કઈ ટેન્શન જ નહીં. આ જોઈ લો, પેકિંગ થઈ ગયા છે, ઓલી ગાડીમાં ભરાઈ છે. અને એક તો ભાઈ ધનેરા હક નથી દેતા મિત્રો, ને આપણી ગાડી અહીંયા લાગી છે. તો હાલો પસવાડે જઈએ ભાઈ. તો મિત્રો, અહીંયા આપણી ગાડીમાંથી બે બે થપ્પી ખાલી થઈ છે ભાઈ. અહીંયા થાય છે ખાલી આપણી ગાડી. હજી તો ખાલી બે થપ્પી કરી છે ભાઈ, આની કઈ જાજી નથી કરી મિત્રો. આ ખાલી કરે છે આપણી ગાડી. खाली हो रहा है?
हाँ, अभी खाली हो रहा है, अनलोडिंग हो रहा है।
कितने बजे तक होता?
अभी 2 घंटे लगेंगे इसको।
2 घंटे?
हाँ, 2 घंटे लगेंगे।
તો મિત્રો, અહીંયા 2 કલાક થશે ખાલી કરવામાં. અને જોઈ લ્યો ભાઈ, અહીંયા ક્લાન્ટ છે બધું.
2 કલાક लगेगा।
હે?
2 કલાક लगेगा।
2 કલાક, બસ બસ યાર. હજી 2 કલાક જેવું થશે આપણી ગાડી ખાલી કરવામાં. જોઈ લ્યો ભાઈ, આવી રીતના કંઈક ખાલી થાય છે આપણી ગાડી. અને અહીંયા ભરાય છે મિત્રો ગાંધીધામના ચોખા ગાડીની અંદર, એટલે ભાઈ અહીંયા રાખી દીધી છે. હમણાં ભરાઈ જશે મિત્રો ઈ પણ. અહીંયા પેકિંગ થઈને ગાંધીધામના ચોખા ભરાય ભાઈ.
આ આપણી ગાડી મિત્રો, આમથી આમ વાલકણ હે ને આઈડિયા ભાઈ ઠાવકી આવી હતી. બે બોરી પડે એમ હતી મિત્રો, ભાઈ તો રહી ગઈ, ભગવાનની દયા કંઈ પડ્યું નહીં. સેફલી આપણે પૂગી આવ્યા મિત્રો લોકેશને. અને અહીંયાથી મિત્રો જવાર રિફેટિંગ થઈને પાછી ભરાય, પછી આમાં મકાઈ આવે છે. આ હે મકાઈ મિત્રો, આ સામે પડી બધી જવાર છે. આ ટાયરુમાં જોવો ભાઈ, મકાઈ સોટી ગઈ. આ બધી જવાર ને બોરિયું છે મિત્રો, સામે રિફેટિંગ થાય છે. ભાઈ પાહે ગોડાઉન ને મિત્રો, ન્યાય પછી ચાલે છે. બે કોરા અલગ અલગ છે મિત્રો બધું. અહીંયા આપણી ગાડી કેવી રીતના ખાલી થાય જરીક દેખાડીએ. અત્યારે પોરો ખાય છે, ઓલો ભાઈ ઉપર છે, ઉપરથી બોરી નાખે છે. હા, મજામાં. આ ઉપરથી બોરી નાખે.
बना ही रहे हैं क्या भाई?
हाँ, ब्लॉग बना रहे हैं।
कौन सा चैनल का नाम क्या है तुम्हारा?
मेरा Jay's village vlog.
कितने सब्सक्राइबर है?
मेरे 2000।
2000 है। चलो भाई, अच्छा है,
बढ़िया है,
बढ़िया। और
बोलो बोलो।
कुछ नहीं भाई।
अरे यार,
भाई हम महाराष्ट्र में रहने वाले नंदुरबार जिले के आदिवासी लोग हैं। ये गाड़ी लोड की वहाँ से आई थी, हम खाली कर रहे हैं।
हाँ,
गाड़ी खाली करके हम घर वापस जाएंगे 7 बजे, खाना खा के फिर सो के जाएंगे।
thank you, thank you.
Okay वो।
Okay બાબુ. તો હાલો મિત્રો, મળીએ હવે આપણી ગાડી અડધી પોણે ખાલી થઈ જાય પછી. ગાડી ખાલી થવાનું ચાલુ છે ને મિત્રો, અડધા જેવી રહી છે, જોઈ શકતા હશો તમે, અડધા જેવી રહી છે ગાડી ખાલી થવાનું. क्या हुआ? अभी इधर से ही शूट करेगा मैं. તો મિત્રો અહીંયા રિફેટિંગ થાય અને અહીંયા આદમી હે કે ન્યા જાઓ, પણ ન્યા નથી જવું ભાઈ આપણે, અહીંયા બરોબર હે. કામ કરો, કામ કરો. अभी हो जाते क्या ખાલી? તો મિત્રો જોઈ લ્યો, જવાર ભાઈ અહીંયા પડી છે ને અહીંયા ગાંધીધામની ગાડી જે ભરાતી હતી એ ભરાવા આવી છે મિત્રો, થોડીક એક રહી છે, અહીંયા ભરાવાનું ચાલુ છે ભાઈ. આ ગાંધીધામના ચોખા ભરાય છે મિત્રો અહીંયાથી 14 વાળી ગાડીમાં 30 ટન 31 ટન જેવું. અને જોઈ લ્યો એટલા બાસ કર્યા છે ભાઈ, હવે થોડીક વારમાં ભરાઈ જશે મિત્રો. એવું બધું હાલે છે મિત્રો. આપણે ભાઈ મોજ મારીએ છે બેઠા બેઠા. તો હાલો મિત્રો, મળીએ હવે આપણી ગાડી ખાલી થવા આવે પછી. ધીરે ધીરે હાલે છે ભાઈ આપણી ગાડી ખાલી થવાનું, ધીમે ધીમે થાય છે મિત્રો, કઈ જાજી ઉતામળ નથી, ઉતામળ કરતા નથી. આપણે જઈએ ભાઈ ફટાફટમાં ઉપર. આપણે આવી ગયા મિત્રો ઉપર. અને જોઈ લ્યો ભાઈ, આમાં જવારે જ ઉડે છે નીકળી. આ જોવો મિત્રો, પાવડર વાળી છે ભાઈ આ જવાર. બાચકા આપણા જોઈ લ્યો આવી રીતના લાગેલા છે મિત્રો. આ અંદર રિફ્લેક્ટરનું હાલે છે, રિફ્લેક્શન કરે છે માલ.
અહીંયા રિફ્લેક્શન હાલે છે. હમણાં થઈ ગયા મિત્રો ખાલી, વાંધો નહીં આવે. કલાક, દોઢ કલાક, 2 કલાકમાં ખાલી કરી જાય થયો. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે આગળ. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો. આ વિડીયો આપણે હવે કાલના દિવસમાં આવશે ભાઈ. આજે હું વિડીયો નહીં નાખી શકું, કેમ કે મિત્રો આજે આપણે વિડીયો જેટલો નથી ઉતરો એટલે સવારે નાખી. જોઈ લ્યો ભાઈ, ખાલી થવાનું ચાલુ છે. હવે આપણે જઈએ મિત્રો ઉપર. भैया, अभी कब तक होता खाली?
हाँ, हमारे मुकरदम से।
हेलो गाइस, भाई को थोड़ा सपोर्ट कर देना भाई, इतनी दूर से आए हैं गाड़ी लेके, हम खाली कर रहे हैं। और सब्सक्राइब कर लेना और लाइक कर।
अभी तीन थप्पी कितने बजे तक होता खाली?
क्या हुआ भाई?
3 बजे, तीन थप्पी कितने बजे?
9 बजे।
9 बजे?
9 बजे तक हो जाएंगे हमारे खाली गाड़ी, इसलिए थोड़ा मिनट रोकना पड़ेगा आपको दोनों को।
ओके ओके, कोई बात नहीं भैया।
ये खतरनाक हमारे एक ही मिनट में 10 बोरी फेंक देता है।
अरे भाई साहब,
ये इतना स्ट्रांग है, गुजराती फटाफट बोल लेता है।
कहाँ से तुम?
इधर से, गांव से।
आदिवासी?
हाँ, आदिवासी है।
तुम भी आदिवासी हो?
ओ भाई।
हम इधर सारे आदिवासी है।
ये पूरा तुम साफ कर दोगे?
ये तो हम कैसे करते हैं, ये तुमको करना पड़ेगा।
कोई नहीं, कर लेंगे।
इसका साफ करने का अलग से पैसा लेते हैं हम।
अरे यार।
अरे यार।
ड्राइवर को मार ही देते हो यार।
अरे भाई, आप पैसे हम तो के खाला घंटा लाओ।
करो करो।
भाई, ये भी इंग्लिश बोल लेता है, सच में 12वीं पास है।
बोलो बोलो भाई, इंग्लिश बोलो।
जय आदिवासी।
हाँ, चलता हूँ फिर, हाँ।
ये फोन में बात कर रहा है।
जोहार।
ये बीए पास है, बीए। एक ग्रेजुएट है। तुम्हारा
तो
क्या नाम है?
भाई, आपका चैनल का क्या नाम है?
मेरा JS village blog, JAYVIS blog. તો મિત્રો, આપણે બોલતા નથી આવડતું ભાઈ એટલું ઇંગ્લિશ. તો હાલો મિત્રો, મળીએ હવે આપણી ગાડી ખાલી થઈ જાય પછી. મિત્રો, અહીંયા ગાડી ખાલી થવા આવી છે ભાઈ, છેલ્લી થપ્પી રહી છે. જોઈ લે ભાઈ, એક તો ફ્લેશ લાઇટ કરીને વિડીયો ઉતારું મિત્રો, અંધારામાં એટલું હજુ કઈ દેખાતું નહીં હોય તમને. અને આપણે ભરવાની હે ભાઈ બારડોલીથી ગોંડલની, આપણા પોરબંદરની ખાંડ, કેમ કે ભાઈ આપણે ગાડીનું કામ કરાવવા માટે જવાનું છે પોરબંદર અને પછી પાછું આવવાનું છે મિત્રો. તો હાલો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, મળીએ આપણે આગળ. આપણે ગાડી ખાલી કરીને નીકળી ગયા છે અને ભાઈ ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો, સાટા સાટા હે, બહુ એટલો હજુ તો નથી. અને હવે આપણે જવાનું છે ભાઈ વિસલવાડી, ત્યાંથી જવાનું છે મિત્રો આપણે બારડોલી ખાંડ લોડિંગ કરવા માટે પોરબંદરની, કેમ કે ભાઈ આપણી ગાડીમાં કામ કરાવવાનું છે એટલે આપણે પોરબંદર જવાનું છે મિત્રો. પછી પાછું આવે ને બહરાટી બોલાવવાની છે ભાઈ, એટલે આપણે જઈએ છીએ બહરાટી બોલાવવા.
તો આપણે જઈએ ધીમે ધીમે મિત્રો. હવે એક તો ભાઈ આપણે એમાં થોડોક મેપને ભરવું હોય હાલીએ છે, કેમ કે ભાઈ વિશાલવાડી જવા માટે આપણે આથી બાયપાસ ગોતવો પડે પેલા આનો. તો હાલો મિત્રો, હવે આપણે ધીમે ધીમે ભેળા જઈએ. મળીએ આવતીકાલે સવારે મિત્રો આ નહીં આ વિડીયોમાં. ત્યાં લગન બધાને બાય બાય, જય શ્રી રામ, ગુડ નાઇટ.